નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રમેશ. આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અવારનવાર સોશિયલ મીડિયાના માધ્યમથી ખેતીલક્ષી માહિતી આપવાનો પ્રયત્ન કરીએ છીએ. તમે માહિતીનો અપનાવો પણ છો અને ક્યાંક ને ક્યાંક થોડા ઘણા અંશે તમને એના પરિણામો દેખાય છે, એટલે એ માહિતીઓને સારી રીતે અપનાવવાથી કઈ રીતના આપણે ખેતીમાં ફાયદો મેળવી શકીએ એ આપણે છેલ્લા એક વર્ષની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો સાથે મળીને જોયું છે. તો મારો પણ તમને પણ આગ્રહ છે, તમે જે પણ પાકનું વાવેતર કરો છો થોડા ઘણા અંશે એકાદ વીઘાની અંદર ટ્રાય કરી અને આ સસ્તી, સારી અને ટકાઉ ટેકનોલોજીને અપનાવવાનો પ્રયત્ન કરજો. માર્કેટના ભ્રામક પ્રચારોમાં આવ્યા વગર કોઈ ડબલા ડબલ્યુ બતાવે અને વેચવાની જ ફક્ત વાત થતી હોય એનાથી થોડુંક દૂર રહેવું મારી દ્રષ્ટિએ જરૂરી છે. અને એવું લાગે તો એકાદ વીઘા અડધા વીઘામાં અખતરો કરી અને એના પરિણામો મળે તો એને પણ અપનાવવું જોઈએ. પણ ખાસ આપણી સંશોધનની જે ભલામણો છે, આપણી કૃષિ યુનિવર્સિટીઓ, સંશોધન કેન્દ્રો, સરકારશ્રીના સેન્ટરો, સરકારશ્રીના અધિકારીઓ દ્વારા તમને જે પણ માહિતી મળે છે એ માહિતીઓને એકાદ વીઘામાં ટ્રાય કરી અપનાવી અને સારા પરિણામો મળે તો એના મોટા વિસ્તારમાં આખા ખેતરમાં આપણે અપનાવી શકીએ સસ્તી રીતે અને પ્રમાણિકપણે જે પણ ટેકનોલોજીઓની ભલામણો થઈ છે એના આપણા ખેતર સુધી પહોંચાડવા માટેના આ માધ્યમનો અવારનવાર આપણે મિત્રો ઉપયોગ કરીએ છીએ. એની અંદર તમે મેં કીધું એમ ખૂબ સાથ અને સહકાર પણ આપો છો. આ જ રીતના સાથ અને સહકાર ભવિષ્યમાં પણ આપતા રહેજો એવી આશા છે. મિત્રો, આનાથી ઘણા બધા ખેડૂતોની જિંદગીની અંદર સુધારો થાય છે, એની ખેતીમાં સુધારો થાય છે, એવા મારી પાસે અઢળક ઉદાહરણો છે. ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવતી હોય છે કે એટલી બધી લાંબી વાતો કરોમાં ટૂંકમાં કહી ગયો. પણ મિત્રો, મને એવું લાગે કે 8-10 મિનિટનો ખેતીલક્ષી વિડીયો જોવાનો જો આપણે ટાઈમ નથી, એના સિવાય કલાકોના કલાકો, હું ફરી કહું છું, કલાકોના કલાકો ગપ્પા મારવામાં, બિનજરૂરી વાતો કરવામાં કે જેનાથી એક રૂપિયાનો આપણને ફાયદો નથી થતો, ખેતી આપણી સુધરતી નથી, એમાં આપણને રસ છે. ત્યાં કદાચ 5 કલાક બગાડવાની થાય તો આપણે બગાડીએ છીએ. 8થી 10 મિનિટની ટેકનિકલ માહિતી જોવામાં તમને ખૂબ લાંબુ લાગે છે. આવા મિત્રોને કાન ખોલીને સાંભળી લો. તમારે ટાઈમ ન હોય તો ખોટા બીજાને ડિસ્ટર્બ કરવા કરતાં સ્વૈચ્છિકપણે આમાંથી નિવૃત્તિ લ્યો, આ જોવાનું બંધ કરો, તમે જે ધંધો કરતા હોય એ કરો. જે મિત્રો મારી સાથે સંકળાયેલા છે, મને કારણ કે સોશિયલ મીડિયાના દરેક પ્લેટફોર્મમાં, youtube ની અંદર પણ મેસેજ દ્વારા માહિતી મળે, ફેસબુકની અંદર પણ, ઇન્સ્ટાગ્રામની અંદર તો પણ, તો દરેક માધ્યમથી ખેડૂત મિત્રો આજે સંકળાણો છે. ખેડૂતો આધુનિક ખેતી કરતા જ છે. ખેતીની અંદર બદલાવ પણ આવ્યો છે, ખેતીની અંદર નફાકારકતા પણ વધી છે. હા, બધાયની નથી વધી, જેની વધી છે એણે પ્રયત્નો કર્યા એટલે વધી છે. તો આપણી નથી વધી તો આપણે પ્રયત્નો કરવાની જરૂર છે. તો એના માટે મિત્રો આ પ્લેટફોર્મનો ઉપયોગ કરવાની ખાસ જરૂર છે. મિત્રો, મારી આજની વાત મારે ખાસ કરીને સોયાબીન ઉપર કરવી છે. સોયાબીનના ઘણા બધા મિત્રોના પ્રશ્નો હતા કે શરૂઆતની પહેલી માવજત 0થી 30 દિવસમાં કઈ માવજત કરવી જોઈએ, અને એની મારે થોડીક તમને 2-3 મુદ્દાઓની વાત કરવી છે. આ વિડીયો શરૂ કરીએ પહેલાં આપ સર્વને ખાસ વિનંતી છે કે આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આપે આ youtube ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી લો, ઘંટડીના બટન ઉપર ક્લિક કરી દેશો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે, બધા જ વિડીયો તમને મળતા થશે. ત્યારબાદ તમને એવું લાગે કે આ વિડીયો ગમે છે તો એને લાઇક કરવાનું ભૂલતા નહીં, અંગૂઠાના નિશાન ઉપર ક્લિક કરી દેજો અને ત્યારબાદ વિડીયોને શેર પણ કરી દેજો. મિત્રો, મેં અગાઉ વાત કરી એમ સોયાબીનનો પાક પણ ખૂબ અગત્યનો પાક. ધીરે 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 મગફળી અને કપાસની વચ્ચે સોયાબીનને સ્થાન લીધું છે. કપાસનો વિસ્તાર ઘટ્યો, એના રિપ્લેસની અંદર મોટાભાગે સોયાબીનનું વાવેતર ખાસ કરીને સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોની અંદર પણ થાય છે. અને આ સોયાબીનનો પાક ખાસ કરીને પહેલાં મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાં ખૂબ મોટા વિસ્તારમાં થતું, હવે ધીમે ધીમે આપણા વિસ્તારમાં પણ થાય. ઘણા મિત્રોએ આ વર્ષે વાવેતર પણ કર્યું છે, વાવેતર કરવાનું બાકી પણ છે, હજી પણ સમય છે. જુલાઈના પહેલા વીકની અંદર પણ આરામથી તમે સોયાબીનનું પાકનું વાવેતર કરી શકો. થોડોક ટૂંકા ગાળાનો પાક છે, ઓછો ખર્ચાળ પાક છે અને જો એના સારા ભાવ મળે બજારની અંદર તો મિત્રો વળતર પણ સારું મળે. ઠીક છે, એકાદ બે વર્ષથી ભાવની અંદર ઘણું બધું ડાઉન રહેતું હોય, પરંતુ આજથી 2-3 વર્ષ પહેલાં સોયાબીનના ભાવ પણ ખૂબ સારા હતા, ત્યારે આ પાકે ખારી નફાકારકતા પણ સારી કરાવી છે. હવે કાળજી કઈ કઈ રાખવી જોઈએ? કોઈ પણ પાક વાવીએ એટલે હું વારંવાર કહું છું, જે મિત્રોને હજી વાવવાનું બાકી છે, સારું બિયારણ પ્રમાણિકપણે પાકા બિલ સાથે બિયારણ ખરીદીએ. બીજું, બિયારણનો ઉગાવો ચેક કરી લે. હું વારંવાર કહું, કોઈ પણ પાક હોય મિત્રો, તમે મગફળી લાવો કે સોયાબીન લાવો, તમે 20 દાણા નાખી જો, એનો ઉગાવો જુઓ, 20માંથી 18 દાણા ઉગે છે તો કમ્પ્લેટ આપણા ઉગાવા માટે એ લાયક છે. 20માંથી 10 જ દાણા ઉગે છે, 8 જ ઉગે છે, તો આ બિયારણ આપણા આખા ખેતરમાં 2, 5, 10 વીઘામાં વાવવાની જરૂર નથી. એટલે ઉગાવો ચેક કરવો, જર્મિનેશન ટેસ્ટ કરવો ખૂબ જરૂરી છે. કોઈનું પણ બિયારણ હોય, નિગમનું હોય, પ્રાઇવેટ કંપનીનું હોય, ઘર ઘરા હોય, યાર્ડમાંથી જ્યાંથી ખરીદતા હોય, તમે ઉગાવો ચેક કરશો તો તમારી જે મહેનત છે, કારણ કે તમે વાવણીના ખર્ચો કરશો, એનું ભાડું આપશો, ખાતર નાખશો, ત્યારબાદની કાળજીઓ લેવો, એટલે બધો જ પાણીમાં ખર્ચો થતો હોય. અને ઘણા બધા ખેડૂત મિત્રોના વર્ષે પ્રશ્નો પણ આવ્યા છે, ઉગાવો નથી થતો, ઉગાવો થાય તો 10-20% જ મળે. તો એમાં થોડુંક મિત્રો આપણે પણ સુધારો કરવાની જરૂર. જો ઉગાવો જ નથી થતો એ બેગ પાસે આપી દો, રિપ્લેસ કરો, બીજા પાકનું વાવેતરનું આયોજન કરીએ. પણ એકવાર વાવી જ જશો આંખો બંધ કરીને તો એનું કોઈ થતું નથી. બીજું, પટ નથી ઘણા બધા મિત્રો આપતા. હજી કહું છું, સોયાબીનની અંદર પણ સારી ફૂગનાશક દવા, દાખલા તરીકે કાર્બોક્સિન પ્લસ થાયરમ જેવી અથવા કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કો જેવી ફૂગનાશક દવા 1 કિલો દીઠ 2.5થી 3 ગ્રામ વાવેતરના 12 કલાક પહેલાં એને પણ આપી શકાય. અને આ આપવાથી શરૂઆતના જે રોગ છે, જમીનજન્ય ફૂગો જે જમીનમાં પડી છે અથવા બીજજન્ય ફૂગ છે, એ રોગથી અટકાવી શકાય. એટલે પહેલું એનો પટ આપવાનું કામ પણ મિત્રો સોયાબીનની અંદર કરવાનું છે. હજી ઘણા બધા વિસ્તારની અંદર કહું છું એમ વાવેતર બાકી છે, એ આ કાળજી ખાસ લેજો. ત્રીજી મહત્વની વાત છે કે સોયાબીનનું વાવેતર ખૂબ મોટી ઊંડાઈએ ન કરવું જોઈએ. 2થી 2.5 ઇંચ જ સોયાબીન વાવશો એટલે સોયાબીન આરામથી ઉગે. સોયાબીન વાવ્યા પછી ક્યારેય ઉપર ભારે સમાર ન મારવું, એટલે જમીનને દબડાવી ન દેવી. મગફળીમાં આ વસ્તુ શક્ય છે, સોયાબીનમાં ઉગશે નહીં, સોયાબીનમાં તકલીફ પડશે. તો મિત્રો ખાસ કાળજી રાખીએ. સિમ્પલી આપણે જે વાવેતર કરીએ એની ઊંડાઈ વધારે ન થાય, ઊંડાઈ પ્રમાણે વાવીએ. બીજું, ખાતરો ડાયરેક્ટ બિયારણના સંપર્કમાં આવી રીતના ભેળવાના જ નથી. આપણે પાયાના ખાતરો વાવવાની વાત કરીએ, ઓટોમેટિક ઓળણીમાં ફર્ટિલાઇઝર અને સીડ, ખાતર અને બિયારણની ઓળણી અલગ અલગ હોય છે. એકમાં ખાતર, એકમાં બિયારણ. ખાતર હંમેશા 3થી 4 આંગળ નીચે પડતું હોય છે, એની ઉપર બિયારણ પડતું હોય. આ પદ્ધતિથી કરવાનું કહીએ છીએ.
બેયને મિક્સ કરીને એકમાં પાલો કરીને નાખવાનું ક્યારેય કહેતા નથી. ઘણી વખત ખાતરોની ગરમી લાગવાને લીધે સીડ નથી ઉગતું, ઘણી વખત ઊંડાઈએ જવાથી નથી ઉગતું, પૂરતો ભેજ હોય તો નથી, પૂરતો ભેજ ન હોય તો નથી ઉગતું. ઘણી વખત સોયાબીનનું સીડ જ્યાંથી આવ્યું ત્યાંથી દબડાઈને આવ્યું છે, સપ્રેસ થયું છે, એ સોયાબીનનું સીડ નથી ઉગતું. તો આ બધા કારણો છે. તો soybeannikheti માટે થોડુંક આ કાળજી લેવી ખૂબ જરૂરી છે. હવે મિત્રો, જે soybean વવાઈ જાય, ઉગી જાય પછીની કઈ કાળજી હોઈ શકે? તો મિત્રો, 22થી 25 કે 30 દિવસે પહેલું કામ નિંદામણનું, ખાસ કરીને કોઈ પણ પાકની અંદર મેં અગાઉ પણ કીધું છે, નિંદામણ મોટો શત્રુ છે. ઉત્પાદનની અંદર સીધો ઘટાડામાં 33% રોલ નિંદામણનો છે. તો આંતરખેડ, હાથથી નિંદામણ એક સૌથી સારો શ્રેષ્ઠ ઇલાજ છે. ઘણા બધા મિત્રો વાવીને તરત જ પ્રીઇમર્જન્સ તરીકે પેન્ડીમિથાલિનનો ઉપયોગ કરતા હોય, જેને ખેતરમાં ખડનું પ્રમાણ નિંદામણનું વધારે રહેતું હોય એ પ્રીઇમર્જન્સ તરીકે કરી શકે 24 કલાકની અંદર. 22થી 25 દિવસે ઘણી બધી પોસ્ટ ઇમર્જન્સ દવાઓની પણ ભલામણ થઈ, પણ મેં તમને પહેલું વાક્ય કીધું કે જો શક્ય હોય તો હાથથી નિંદામણ, આંતરખેડ કરીને નિંદામણ મુક્ત ખેતરને બનાવો. મજૂરની અછત હોય, વરસાદની હેલી હોય ને પહોંચાય એવું જ ન હોય તો તમારી નિંદામણ નાશક દવાઓની અંદર ખાસ કરીને ક્વિઝાલોફોપ ઇથાઇલ અથવા તો ઇમિઝેથાપાયર જેવી નિંદામણ નાશક દવાઓ પણ આની અંદર તમે ઉપયોગ કરી શકો. બીજો જે મહત્વનો મુદ્દો છે ખાતર. પાયામાં ખાતર વાવવાની આપણે જનરલી વાત કરી દઈએ છીએ, એટલે પછી પાછળના સમયમાં પૂરતી ખાતર તરીકે આ પાકોને બહુ ખાતરની જરૂર રહેતી નથી. પરંતુ તમને જો પાયાના ખાતરો વવાણા ન હોય તો એને ફરી 22 દિવસ 25 દિવસના આ સમયની બાજુમાં, સાસની બાજુમાં જ આપણે એક સાસ કરી અને એનાથી વાવેતર કરી શકાય. પણ આગળના ખાતરો બાકી રહી ગયા હોય તો એની અંદર 12-32-16 એટલે કે એનપીકે હોય અથવા તો 20-20-0-13 હોય અથવા તો ડીએપી હોય અથવા તો સિંગલ સુપર ફોસ્ફેટ હોય, આ પ્રકારના ખાતરો પણ આપણે આપી શકીએ. બીજું, આને પૂરતી ખાતરની અંદર જે ખેડૂત મિત્રો ઉપરથી સ્પ્રેની વાત હું વારંવાર કરું છું, કારણ કે વોટર સોલ્યુબલ ખાતરો, પાણી દ્રાવ્ય ખાતરો છે, સીધા સ્પ્રેની અંદર એની સાથે ખાસ કરીને કોઈ એક એવું કન્ટેન્ટ કે જે વૃદ્ધિ વિકાસમાં ફાયદો કરે, તો એની અંદર 19 19 19, તમારો પાક 20થી 30 દિવસના ગાળાનો હોય સોયાબીનનો ત્યારે 19 19 19 પંપની અંદર 100 ગ્રામ, તેની સાથે હ્યુમિક હ્યુમેત્સુ ઇફકોનું જે આવે છે એ અથવા તો ઇફકોનું સાગરિકા. સાગરિકા મારી દ્રષ્ટિએ વધારે બેસ્ટ છે, કારણ કે સીવીડ એક્સટ્રેક્ટ છે, દરિયાઈ શેવાળનો અર્ક છે, 11થી વધારે કન્ટેન્ટ એની અંદર તત્વો આવેલા છે, મુખ્ય તત્વો હોય કે સૂક્ષ્મ તત્વો હોય, તો એનો ઉપયોગ આપણે કરી શકીએ. એટલે સાગરિકા 50 ml અને 19 19 100 ગ્રામ નાખી અને સારો છંટકાવ સોયાબીનના પાકની અંદર 20થી લઈને 30 દિવસના ગાળે કરવાથી વૃદ્ધિ વિકાસ સારો થશે. બીજું, જ્યારે સતત વાદળછાયું વાતાવરણ રહેતું હોય, જ્યારે પાક પીળો પડતો હોય, નબળો રહેતો હોય, તો એને પણ એક બુસ્ટિંગ ડોઝ મળશે. એટલે જ મેં કીધું આંતરખેડ કરી અને પાકને હવાની અવરજવર વધારશો એટલે એ પણ ફાયદો થશે. બીજું, સોયાબીનની અંદર પણ મૂળના વિકાસ માટે, મૂળને ખોરાક લભ્ય બનાવવા માટે માઇક્રોરાઇઝાનો પણ મિત્રો આપણે ઉપયોગ કરી શકાય. આની અંદર પણ જમીનજન્ય જે ફૂગ આવતી હોય તો એના માટે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસનો ઉપયોગ, જેમ સેમ મગફળીની અંદર આપણે વાતો કરતા હોય એ જ રીતના ટ્રાઇકોડર્મા 1 વીઘા દીઠ 1 કિલો અને સુડામોનાસ વીઘા દીઠ 500 ગ્રામ લેખે મિક્સ કરી એડીના કે છાણિયા ખાતરમાં મિક્સ કરીને છાશની અંદર આપી દેખાય. પણ ભેજ હોવો જરૂરી છે. રાસાયણિક કોઈ પણ પદ્ધતિ કરો એના 5થી 7 દિવસ આગળ પાછળ આ પદ્ધતિ કરવાની છે. હવે ઉપર જ્યાં પણ મિત્રોને જીવાતનો પ્રશ્ન છે, પાંદડા ખવાય, ઝીણી જીવાત છે, એના માટે એઝાડિરેક્ટિન 1500 ppm એક પંપની અંદર 60 ml અથવા તો બીવરિયા બાજાના એક પંપની અંદર 100 ગ્રામ લેખે નાખીને સ્પ્રે કરવાનો છે. અત્યારે નીમ ઓઇલ અથવા તો બીવરિયા બેમાંથી કોઈ પણ એકનો સ્પ્રે, તમને એવું લાગે જીવાતનો એટેક છે, ક્યાંક પાંદડું ખવાય છે, તો શરૂઆતનો આ ડોઝ મારવાનો છે. એટલે બે ત્રણ વસ્તુઓ, ખાતર વ્યવસ્થાપન એટલે પોષણ વ્યવસ્થાપન, નિંદામણ નિયંત્રણ અને રોગ જીવાતનું નિયંત્રણ, આ ત્રણ પાસાઓને ભેગા કરી અને ખૂબ સારો પાક મિત્રો આપણે લઈ શકીએ. એ કન્ડિશનમાં આ પદ્ધતિઓ ખાસ કરીને સોયાબીનના પાકમાં 0થી 30 દિવસ એટલે એક મહિનાના પાકની અંદર કરવાની મારી દૃષ્ટિએ જરૂર છે. એક વીઘાની અંદર તમને એવું લાગે તો અખતરો કરજો, સારા પરિણામો મળે તો આવતા વર્ષોની અંદર અથવા પછીના બીજા પાકમાં પણ કરી શકાય. તો મિત્રો, આજના વિડીયોની અંદર આટલી જ માહિતી આપવાની હતી. આની અંદર કાંઈ પણ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, ૯૫૫૫૮૨૯૪૮૨૮. આ નંબર ઉપર કોલ પણ કરી શકશો, વોટ્સએપ પણ કરજો. સાથે મળીને પ્રયત્ન કરશું કે કઈ રીતના ખેતીને શ્રેષ્ઠ બનાવી શકાય, કઈ રીતના ખેતીને ઉત્તમ ધંધો બનાવી શકાય, એ દિશામાં સાથે મળીને આપણે પ્રયત્ન કરીએ. આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you.